છો Pradesh twenty four Gujarati, આપની સાથે હું ઉર્વિશા. અમેરિકાના ગન કલ્ચરની જેમ હવે ભારતમાં પણ સ્કૂલમાં ભણતા બાળકોમાં ગુનાકીય પ્રવૃત્તિઓનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે. અગાઉ Ahmedabad ના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી પર હુમલો કરતા તેનું મોત થયું હતું. હવે તેના જેવી જ એક ઘટનામાં શહેરના મણિનગર વિસ્તારમાં આવેલી દુર્ગા સ્કૂલમાં ધોરણ છ માં અભ્યાસ કરતા અને એક જ બેન્ચ ઉપર સાથે બેસતા એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીના પાણીની બોટલમાં ડામરની ગોળીઓ નાખી દીધી, જેને કારણે વિદ્યાર્થીની તબિયત લથડતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. પરંતુ સવાલ એ થાય છે કે આટલા નાના બાળકોમાં બદલાની ભાવના આટલી તીવ્ર કેમ થતી જાય છે? આજ વિષય પર ચર્ચા કરીશું આજના પ્રાઇમ પ્રદેશમાં. Ahmedabad ના મણિનગર વિસ્તારમાં આવેલી દુર્ગા સ્કૂલમાં એક ચોંકાવનારી ઘટના બની છે. ધોરણ છ ના વિદ્યાર્થી રિસેસ દરમિયાન બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં ડામરની ગોળી ભેળવી દીધી હોવાનો આરોપ છે. પાણી પીધા પછી વિદ્યાર્થીની તબિયત લથડતા તેને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવો પડ્યો હતો. આ ઘટનાએ શાળા પરિસરમાં વિદ્યાર્થીઓની સલામતી અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો વચ્ચે સામાન્ય બોલાચાલી પણ હવે ગંભીર બની જાય એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે.
આ પ્રાથમિક વિભાગમાં ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી હશે અને ત્રેવીસ તારીખને બુધવારે જ્યારે ચાર વાગ્યાની રિસેસ પડી ત્યારે વિદ્યાર્થીઓ બહાર ગયા. એમાં આ બે વિદ્યાર્થીઓ વર્ગમાં હજી રિસેસમાંથી બહાર જતા પહેલાં એ વિદ્યાર્થીએ પોતાના ખિસ્સામાંથી એક ડામરની ગોળી જેવું કાઢી અને જે વિદ્યાર્થીની વોટર બેગ ત્યાં પડી હતી એ વોટર બેગની અંદર એણે ગોળી નાખેલી.
આ ઘટના ગયા મહિનાની ત્રેવીસ તારીખે સાંજે ચાર વાગ્યાની આસપાસ રિસેસ બ્રેક દરમિયાન બની હોવાનું સામે આવ્યું છે. શાળાએ જણાવ્યા પ્રમાણે ઘટના પહેલા બંને વિદ્યાર્થીઓ સામાન્ય બાબતમાં બોલાચાલી થઈ હતી. આ પછી એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં ડામરની ગોળી ભેળવી દીધી હોવાનો આરોપ છે. ભોગ બનનાર વિદ્યાર્થીએ જેવું બોટલમાંથી પાણી પીધું કે તુરંત જ તેને વિચિત્ર ગંધ આવતા તે અટકી ગયો હતો, પરંતુ ત્યાં સુધીમાં પાણી પેટમાં જવાથી શાળા સંચાલકોએ તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સ્કૂલ સંચાલકોએ આ બાબતે શંકાના આધારે ક્લાસરૂમના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, જેમાં એક વિદ્યાર્થી છુપી રીતે બીજા વિદ્યાર્થીની બેગ પાસે જઈ તેની પાણીની બોટલમાં કેમિકલની ગોળીઓ નાખી રહ્યો હતો. આ દ્રશ્યો જોઈને સ્કૂલ મેનેજમેન્ટ અને વાલીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા.
જો કે આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીને ઘટના અંગે તાત્કાલિક જાણ કરવાની હોય છે, પરંતુ આવી કોઈ બાબતે જાણ કરવામાં આવી નથી. બે દિવસ પહેલા જ જાણ કરવામાં આવી હોવાનું ધ્યાન આવ્યું છે. માહિતી પ્રમાણે ગોળી ભેળવનાર વિદ્યાર્થીના પરિવારનો પતંગનો વ્યવસાય છે, જેને કારણે તેમના ઘરે સામાન્ય રીતે ડામરની ગોળી ઉપલબ્ધ હોય છે. ત્યારે વિદ્યાર્થી ઘરેથી ગોળી લઈ આવ્યો હશે એવું અનુમાન છે.
Ahmedabad ની મણિનગરની એક શાળામાં એવી ઘટના બની હતી કે એક એ ઘટનાની તપાસ કરતાં એવું જાણવા મળેલું કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં કોઈ ગોળી નાખેલ હતી અને બીજા વિદ્યાર્થીને ત્યારે સ્મેલ આવતા એમણે શિક્ષકને રજૂઆત કરી હતી. શિક્ષક તેને તરત જ ડૉક્ટર પાસે લઈ ગયા હતા અને ડૉક્ટરે તપાસતા વિદ્યાર્થી તંદુરસ્ત જયા હતો. બીજા દિવસે શાળામાં બાળક વિદ્યાર્થી છે એ નિયમિત અભ્યાસ અર્થે પણ આવે છે અને આ ઘટનાની જાણ થતાં સદર શાળાના સંચાલક અને આચાર્યને પાસેથી ખુલાસો શિક્ષણાધિકારી દ્વારા માગવામાં આવ્યો છે.
કે દુર્ગા વિદ્યાલયની અંદર અઠ્યાવીસમી તારીખે, એટલે કે લગભગ એક સપ્તાહ પહેલાં, ધોરણ છમાં એક જ પાટલી પર બેસનારા બે વિદ્યાર્થીઓ જે છે એમના વચ્ચે એક બાબત બની હતી, જેને ધ્યાને લઈ એક બાળકે બીજા બાળકની બોટલમાં જે છે કોઈ ઝેરી કે કેમિકલ, ઝેર કે કેમિકલ એવું કોઈ નહીં, પરંતુ એક ડામરની ગોળી હોય એવું અત્યારે પ્રાથમિક તારણમાં બહાર આવ્યું છે. એટલે વર્તમાનપત્રમાં ઝેર નાખવામાં આવ્યું તે બાબતોને અહીંયાથી અમે એને દૂર કરીએ છીએ. બીજું કે આ બાબતના પ્રાથમિક અહેવાલો અમે મંગાવી લીધા છે. શાળાને શોકોઝ નોટિસ આપી છે.
આ ઘટનાએ ફરી એકવાર બાળકોમાં વધતી જતી બદલાની ભાવનાની વૃત્તિને લઈને ચિંતા ઊભી કરી છે. અહીં એ યાદ રાખવું રહ્યું કે ગયા વર્ષે Ahmedabad ના જ ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીને ધારદાર સાધન મારી દીધું હતું, જેને કારણે તે વિદ્યાર્થીનું મોત થયું. આવી બીજી પણ અનેક ઘટનાઓ ગુજરાતના અલગ અલગ શહેરોમાં સામે આવતી રહે છે. ત્યારે સવાલ એ થાય છે કે બાળકોમાં બદલાની ભાવના કેમ વધી રહી છે? શું તેની પાછળ સ્માર્ટફોન અને ઇન્ટરનેટ જવાબદાર છે કે બીજું કશું? Bureau report, Pradesh twenty four Gujarati.
આજ મુદ્દાને લઈને આજે ચર્ચા કરવી છે ને ચર્ચા કરવી એટલા માટે જરૂરી બની છે કારણ કે જે બાળકને નિર્દોષ કહેવામાં આવે છે એ જ નિર્દોષ બાળકનો નિર્દોષ ભાવ હવે બદલાની ભાવનામાં બદલી રહ્યો છે. આ બદલાની ભાવના ઘાતક તો નીવડી જ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બાળકોના માતા પિતા અને આ સમાજમાં પણ ચિંતાનો વિષય બની છે, માટે ચર્ચા કરવી જરૂરી છે. ચર્ચા કરવા માટે અમારી સાથે મુરજીભાઈ સોનારા જોડાઈ ગયા છે, જેઓ કન્સલ્ટિંગ સાયકોલોજિસ્ટ છે. જે બાદ ડોક્ટર હસમુખભાઈ પરમાર જોડાઈ ગયા છે, જેઓ વરિષ્ઠ સમાજશાસ્ત્રી છે. મુરજીભાઈ, હસમુખભાઈ, આપ બંનેનું Pradesh twenty four ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે.
જી મુરજીભાઈ, શરૂઆત તમારાથી કરવી છે, કારણ કે થોડા સમય પહેલા પણ Ahmedabad માં જે ઘટના સામે આવી હતી, Ahmedabad ના ખોખરામાં, કે એક વિદ્યાર્થીએ જે બીજા વિદ્યાર્થી પર હુમલો કર્યો અને તેનું જે મોત થયું, જે બાદ હવે આવી બીજી ઘટના સામે આવી છે કે બદલાની ભાવનામાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીના પાણીની બોટલમાં જે ગોળી ભેળવી દીધી. આ જે સમગ્ર મામલો છે, આ સમગ્ર મામલાને તમે કઈ રીતે જુઓ છો?
હું આ સમગ્ર મામલાને બે રીતે જોઈ શકું છું. એક તો જે તમે કહો છો કે જે વ્યક્તિ પ્રત્યે એને ગુસ્સો હશે, જે એના ફ્રેન્ડ પ્રત્યે, તો એનો બદલો લેવો, મીન્સ કે હું બતાવું, સાબિત કરું એ ટાઈપનું, બરાબર, એવું કહી શકાય. અને ઘણીવાર આની સાથે સ્વ જોડેલો હોય છે કે મારી ઇમેજ અથવા એની ઇમેજને જે દાગ લાગે અથવા એની એને કંઈ બોલ્યો બધા વચ્ચે, તો એ ગુસ્સાના પ્રતિકરૂપે આવ્યું હોય કદાચ, આ બની શકે. તો આવા જે મોટાભાગે કિસ્સા જોવા મળતા હોય છે તો બાળકોમાં જોવા મળતું હોય છે કે જે બાળકના જે કોઈ સમસ્યા બીજા બાળકે કરી હોય અને એ બાળક કોઈ એ સમસ્યા લઈને જાય છે કે મને આને આ રીતે કંઈ હેરાન કર્યો અથવા આ રીતે કંઈ મારી સાથે વર્તન કર્યું, ત્યારે એને જસ્ટિસ અથવા ન્યાય નથી મળતો, ત્યારે એના મનમાં બદલાની ભાવ ક્રિએટ થાય છે અને પછી એ એના સમાજ અથવા એના વાતાવરણમાં જે કંઈ બન્યું હોય એના એ મીન્સ ઇન્ટરપ્રિટેશન અથવા તો એ ટેકનિકનો ઉપયોગ કરીને અહીંયા કરે છે. અહીંયા બી તમે જો જે પતંગ બનાવે છે ત્યાં જે ડામરની ગોળીનો ઉપયોગ પરિવાર કરતો હતો એ જ ગોળીનો ઉપયોગ એમને પાણીમાં નાખ્યો. હવે આ કેવું છે કે ઇન્ટેન્સિવ બિહેવિયર કહેવાય, થોડું હાર્ડનેસ કહેવાય. જો એને બદલાની ભાવના હોય તો થોડું હાર્ડનેસ કહેવાય. તો આમાં મારા ખ્યાલથી એનું પ્રોપર એક ધ્યાન આપવું જોઈએ અને જે બાળક ભોગ બન્યો છે, એટલે જેને પાણી પીધું છે અને જેને પાણી પીધું છે, એ બંનેમાં કાઉન્સેલિંગનો સપોર્ટ મારા ખ્યાલથી મળવો જોઈએ, જેથી બાળકના મેન્ટલ હેલ્થ અને ફિઝિકલ હેલ્થ માટે મદદરૂપ થઈ શકે.
જી, ચોક્કસ. હસમુખભાઈ, આ સમગ્ર ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? સમાજમાં આપણે બાળકોને સારા માણસ બનાવવા તરીકે ક્યાંક ખોટા પડી રહ્યા છે?
આ બાબતમાં એક સમાજશાસ્ત્રી તરીકે અને એક સોશિયલ પ્રોફેશનલ સોશિયલ વર્કર તરીકે હું આ બાબતને સમાજશાસ્ત્રની દ્રષ્ટિએ જોઉં તો આપણે ત્યાં જે બાળકોનો ઉછેર કુટુંબમાં, પહેલાં જે આપણે ત્યાં સંયુક્ત કુટુંબની પ્રથા અને એ વ્યવસ્થા ખૂબ જ પ્રભાવિત હતી.
જી.
હાલના સંજોગોમાં એ જે સંયુક્ત કુટુંબની પ્રથા છે એ હવે દિન પ્રતિદિન વિભક્ત કુટુંબમાં પરિવર્તિત થતી જાય છે.
હમ
એટલે પહેલાં જે બાળકોને સોશિયલ સપોર્ટ જે મળતો હતો, એનું જે ઉછેર જે થતો હતો, એ ઉછેરમાં હવે ક્યાંક ને ક્યાંક ખોટ વર્તાય છે.
હમ
એને જે કુટુંબમાં દાદા દાદી, ફોઈ, એના બેન ભાઈ, કાકા, એ બધાનું જે એને એક સોશિયલ એન્વાયરમેન્ટ જે મળતું હતું એ ક્યાંક ને ક્યાંક હવે ઓછું થયું છે અને એની અસર આ બાળકોના જે એનો જે વિકાસ થાય છે, વિકાસ થઈ રહ્યો છે, એના ઉપર ક્યાંક ને ક્યાંક આપણને અસર જોવા મળે છે.
જી. હમ.
એ સોશિયલ એન્વાયરમેન્ટના અભાવને હું આ બાબતની સાથે સોશિયલ એક સમાજશાસ્ત્રી તરીકે જોઉં છું.
હમ.
બીજું બાબત મને એ દેખાય છે કે આ જે બાળકોમાં જે વેરની ભાવના છે, વેરનું જે બીજ છે, એ ફક્ત આપણા દેશ પૂરતું મર્યાદિત નથી, સમગ્ર વિશ્વમાં આ બાબત આપણને જોવા મળે છે અને એનું આપણને આપણા દેશમાં અને આપણે ગુજરાતમાં પણ આ જે બનાવો જે બને છે એનું સીધું પ્રતિબિંબ આપણને જોવા મળે છે.
હા. જી.
તો એમાં મને ક્યાંક ને ક્યાંક જે મોબાઈલ ઇફેક્ટ છે એની પણ અસર હોય એવું હું જોઈ રહ્યો છું.
હમ.
કારણ કે બાળક અત્યારે નાનું બાળક એ છ મહિનાનું હોય અને મોબાઈલને ટચ કરવાનું, મોબાઈલની સાથે જોડાવાનું એનું માનસિકતા આપણને દેખાય છે.
જી.
એટલે એક આ બાળ ઉછેરમાં એક સોશિયલ એન્વાયરમેન્ટનો અભાવ અને બીજું આ મોબાઈલ ઇફેક્ટ, એને પણ હું જોઈ રહ્યો છું.
જી, ચોક્કસથી. મુરજીભાઈ, આપનું શું કહેવું છે, બાળકોમાં જે બદલાની ભાવના જાગી રહી છે કે પછી આ જે વર્તન કરી રહ્યા છે તેની પાછળ કયા કારણો જવાબદાર? મોબાઈલ, સોશિયલ મીડિયા કે પછી પેરેન્ટિંગની કમી?
આમ જોઈએ તો મુખ્ય મારી દ્રષ્ટિએ મેં ચાર કારણ આપણે કહી શકીએ. એક તો કે ફેમિલી એન્વાયરમેન્ટ આપણે કહી શકીએ, બીજું એનું સ્કૂલનું એન્વાયરમેન્ટ કહી શકીએ, બરાબર, પછી સોસાયટીને આપણે કહી લઈ શકીએ. તો આ બધા ઘણા બધા પરિબળોના કારણે કારણે બાળકમાં આ પ્રકારનું વર્તન ઉદ્ભવતું હોય છે. ધારો કે પરિવારની વાત કરીએ, ફેમિલીની વાત કરીએ તો ઘણા ફેમિલીમાં ભગ્ન ઘર હોય છે, ઘરમાં માતા પિતા ઝઘડતા હોય, ઘણીવાર ઘરમાં માતા અથવા પિતાનું એકનું મૃત્યુ થઈ ગયું હોય થઈ ગયું હોય અથવા બંને માતા પિતા હોય પણ એ એટલા બધા બિઝી હોય કે બાળકમાં ધ્યાન ના આપી શકતા હોય, બરાબર. આમ પરિવારમાં કોઈ માતા પિતા એડિક્શન કરતા હોય, બરાબર, કોઈ માતા પિતા માનસિક બીમારી અથવા તો કોઈ એવી ક્રોનિક ઇલનેસથી પીડાતા હોય અને બાળકનું ધ્યાન ના રાખી શકતા હોય. સ્કૂલ લેવલની વાત કરીએ, જ્યારે સ્કૂલમાં કદાચ બાળક જાય છે અને સ્કૂલમાં કોઈ એવો સાયકોલોજીકલ પ્રોબ્લેમવાળો કોઈ ટીચર હોય, બરાબર, એનું કોઈ ફ્રસ્ટ્રેશન બાળકો ઉપર નીકાળી દેતો હોય. ઘણીવાર કોમ્પિટિશન એટલી હાર્ડ હોય, બાળક એમાં ટકી ના શકે, બરાબર, ઘણા બધા હોય છે. ધારો કે એની એન્વાયરમેન્ટની વાત કરીએ, ધારો કે કે એનું સોશિયલાઇઝ જ્યાં થાય છે, જ્યાં રહે છે એ વિસ્તાર કેવો છે, એ વિસ્તારના લોકો કેવા છે, એની સાથે જોડેલા એના મિત્રો કેવા છે. આ ઘણા બધા પરિબળોના કારણે બાળકમાં ધીરે ધીરે જે આ ટાઈપની જે વૃત્તિ કહે છે કે જે કાયદા સાથે સંઘર્ષમાં આવું એ પ્રકારનું જે વર્તન કહી શકાય. અહીંયા બાળકનું કેવું હોય છે કે જે એંગર જે બની રહ્યો હોય છે, જે એંગર જે બની રહ્યો છે એનું જે સેટિસ્ફાય કે અથવા સંતોષકારક જ્યારે એને ચેનલાઇઝ કરવામાં ના આવ્યું હોય ત્યારે આ ટાઈપના બિહેવિયર જોવા મળતા હોય છે કે એ પોતે પોતાની જાતને સાબિત કરે છે કે ધારો કે તું મને શું કહી જનારો. ધારો કે હું તમને એક વાત કરું, જુવેનાલની વાત કરું કે જ્યારે હું ખાનપુરમાં હતો ત્યારે એક કેસ આવ્યો હતો. એક મારા ખ્યાલથી ચૌદ કે પંદર વર્ષનો છોકરો હતો અને એની ઉપર એવો હતો આરોપ કે એને એના સોસાયટીના જે ચેરમેન કે એવા કોઈ હોય છે મારા ખ્યાલથી, એના રસ્તામાં ઊભો રાખીને એના ચાર પાંચ દોસ્તો સાથે એને દંડા વડે મારવો અને બહુ જ માર્યો હતો. અને એ પછી ભાગીને ઘરે આવ્યો અને પછી ઇન્વેસ્ટિગેશન થયું એ છોકરાને પછી પકડવામાં આવ્યો અને પછી ઓબ્ઝર્વેશન હોમમાં લાવવામાં આવ્યો. જ્યારે મેં એ સાથે કાઉન્સેલિંગ કર્યું ત્યારે એવું જોવા મળ્યું હતું કે જે બદલાની ભાવનાનું કે એ જ્યારે સોસાયટીમાં કંઈ આવતો હશે અને કંઈ ઇન્સિડન્ટ બન્યો અને એ જે મોટી ઉંમરના હતા, જે ભાઈ હતા કદાચ પચીસ કે ત્રીસ વર્ષની આસપાસ હતા અને આની ઉંમર ચૌદ વર્ષની આસપાસ હતી, તો બધા બધાની વચ્ચે એટલે ટોળામાં કંઈ બોલ્યા અને એને બે લાફા મારી દીધા, બરાબર. તો એ એના સ્વ સાથે જોડે કે બધા વચ્ચે મારું અપમાન કેમ કરે છે, બરાબર. અને એને જે ન્યાય મળવો જોઈએ એને રજૂઆત કરી પણ કોઈ જાતનો ન્યાય ના મળ્યો, ના કોઈ એને સજા થઈ અથવા કોઈ એને કોઈ ઠપકો આપ્યો એ ભાઈના, બરાબર. અને એ ભાઈના જ કંઈ પક્ષમાં કંઈ એવું એન્વાયરમેન્ટ થયું હતું અને પછી આને એ મનમાં રાખ્યું કે આ મને મારી જ કેમ ગયો. પછી એના બીજા ત્રણ ચાર દોસ્તોને એને વાતચીત કરી, પણ એને ત્રણ ચાર દોસ્તો સાથે એવી ક્લિયર વાત નથી કરી કે મારે આનો મારવા જવું છે. એમને પણ કંઈ બીજા બાને લઈ ગયો અને પછી ત્યાં આવ્યા પછી મારામારી થઈ. એમાંથી મારા બે ભાઈબંધ તો ભાગી ગયા હતા પણ બીજાએ સાથે હુમલો કર્યો હતો. એટલે ઘણીવાર શું થાય છે કે આ ટાઈપનું બદલાનો ભાવ જોવા મળતો હોય છે. ઘણીવાર એવું જોવા મળે છે કે ન્યાય પોતે આપવા બેસી જાય કે કોઈ ન્યાય નથી આપતો, લાવ હું જ ન્યાય આપી દઉં, તો આ પ્રકારના વર્તન જોવા મળે છે. તો મારા ખ્યાલથી જો આ બધા પરિબળો જો ધ્યાનમાં રાખીને દરેક જગ્યાએ જો કામ કરીએ તો મારા ખ્યાલથી સારું રહે છે. આપણે એવું કહીએ છીએ કે બાળકના માતા પિતા બહુ સારા સંસ્કારી હોય અને બાળકનો બહુ ઉછેર સારો કરે, તો ચલો આપણે એક પરિબળ ઉપર કંટ્રોલ કરો, પણ બીજું સ્કૂલમાં જાય સ્કૂલમાં એવો કોઈ ટીચર આવી ગયો છે કે જે એબ્યુઝ કરતું હોય, શારીરિક એબ્યુઝ કરતો હોય, ફિઝિ અથવા તો સેક્સ્યુઅલ એબ્યુઝ કરતો, તો બાળકનું શું? એટલે આમ જોવા જઈએ તો બાળકનો જો સર્વાંગી વિકાસ કરવો હોય તો જે મેં કહ્યું એ રીતે દરેક પરિબળ ઉપર વ્યક્તિએ અથવા તો સરકારે અથવા તો પોલિસી મેકરે કામ કરવું જોઈએ, જેથી આ પ્રકારના જે એન્ટી સોશિયલ બિહેવિયર અથવા તો કાયદા સાથે સંઘર્ષમાં આવતા જે વર્તનો છે એની ઉપર આપણે ચોક્કસ નિયંત્રણ રાખી શકીએ. ઘણીવાર એવું જોવા મળે છે કે બાળકમાં કોઈ મેન્ટલ હેલ્થનો પ્રોબ્લેમ તો નથી, જો એ હોય તો બી આવું બની શકતું હોય છે. ઘણીવાર એવું હોય છે કે એની ઇન્ટેલિજન્સ નોર્મલ કરતાં ઓછી હોય તો એ જે વર્તન કરે છે એ વર્તન વિશે એને ખ્યાલ નથી હોતો, અથવા કોઈ વ્યક્તિ એના આ ટાઈપનું કહ્યું હોય કે તું આવું કરી દે મજા આવશે આથી, એટલે એનો જે બુદ્ધિનો ઉપયોગ ના થવાના કારણે ઘણીવાર આવું વર્તન થતું હોય છે. એટલે કોઈ પણ કેસના છે ને બહુ ડીપમાં અભ્યાસ કરીને પછી એક એનાલિસિસ કરીને એના પર જો ટ્રીટમેન્ટ એપ્રોચ અને પોલિસી મેકર જો આની પર સારી એવી પોલિસી બનાવો તો મારા ખ્યાલથી વધારે સારું છે. હાલ જોઈએ તો સ્કૂલમાં ચોક્કસ ભણતરનો ભાર તો ચોક્કસ કહી શકાય. એક એવી કોમ્પિટિશન છે કે હું આગળ આવું, હું આગળ આવું, અને ઘણા બધા તણાવનો બાળક સામનો કરતો હોય છે. આ સાથે આ એજ એવી છે કે અગિયારથી અઢાર વર્ષની એજ કહીએ તો એમાં ઘણા બધા ચેન્જીસ એના આવતા હોય છે, ફિઝિકલ ચેન્જીસ આવતા હોય છે.
ધારો કે મેલ છે તો એનો અવાજ બદલાવો, બગલમાં વાળ આવવા, પછી જાતીય અંગ પર વાળ આવવા, એ ટાઈપના ચેન્જીસ થતા હોય. છોકરીમાં એ ટાઈપના ચેન્જીસ આવતા હોય, સ્તન મોટા થવા, બરાબર, અવાજ મોટો બદલાવો, આ ટાઈપના જે ચેન્જીસ આવતા હોય છે. અને બીજું કે એ પોતે નવી નવી જગ્યાએ એડજસ્ટમેન્ટનો ઇસ્યુ પણ થતો હોય છે. તો આ બધા ઘણા બધા પરિબળોના કારણે આ ટાઈપની જે જે પેટર્ન બનતી હોય છે, આ ટાઈપના જે વર્તન બનતા હોય છે, તો ચોક્કસ સ્કૂલ લેવલે, પરિવાર લેવલે અને સમાજ લેવલે ચોક્કસ કામ કરવું જોઈએ. જ્યારે પણ માતા પિતાના વર્તન અલગ લાગે તો ચોક્કસ એમને હેલ્પ લેવી જોઈએ.
જી, ચોક્કસ. હસમુખભાઈ, જ્યારે પણ આ ઘટના બની તેને પહેલા તો સ્કૂલ દ્વારા દબાવવામાં આવી હતી, પછી થોડા સમય પછી આ ઘટના પ્રકાશમાં આવી, પરંતુ આવી જ્યારે ઘટનાઓ પ્રકાશિત થાય છે, જ્યારે પણ પ્રકાશમાં આવે છે ત્યારે સમાજમાં શું સંદેશ જાય છે? વિદ્યાર્થીઓમાં ડર ડર ફેલાય છે કે પછી જે તેમના માતા પિતા છે તેમને પણ જાગૃતિ માટે સંદેશ જાય કે ભાઈ હવે મારા બાળકો સાથે પણ આવી કોઈ ઘટના ન બને તે માટે મારે જાગૃત થવું પડશે?
હા, એ વાત આપની ખૂબ જ મહત્વની છે, કારણ કે બાળક જે છે એ બાળક એની જે ઉંમર હોય છે ત્યારે કયા વાતાવરણમાં એ આવે છે, કારણ કે પ્રથમ તો એ કુટુંબમાં મોટું થાય છે, ત્યાર પછી એ સ્કૂલમાં આવે છે. એટલે ઘરનું વાતાવરણ અને સ્કૂલનું વાતાવરણ એ બંનેના વાતાવરણમાં એ આવે છે. ત્યારે જ્યારે આવો કોઈ બનાવ બને છે ત્યારે પહેલી તો એ કુટુંબ કુટુંબે એના પ્રત્યે જાગૃત રહેવું જોઈએ અને એ બનાવ પ્રત્યે એણે સમાજમાં કોઈ એવો ભાવ ના જાય, કોઈ એવા એ એવો કોઈ સંદેશો ના જાય, એ માટે એણે શાળા સાથે સંકલન કરી લેવું જોઈએ.
જી.
અને શાળાના જે વ્યવસ્થાપન હોય એણે પણ ધારો કે એક કુટુંબ નહીં આવ્યું તો શાળાના વ્યવસ્થાપકોએ એ કુટુંબના જે એના વાલીઓ છે એને સાથે બોલાવી અને સમાયોજન કરી લેવું જોઈએ.
જી.
પહેલી વાત તો એ છે. હવે આ જે બાબત જે કિસ્સો બન્યો એવો જ કિસ્સો મારા વ્યક્તિગત જીવનમાં બનેલો છે.
હમ.
જ્યારે હું નાનો હતો ત્યારે આવી રીતે રમવા ગયેલો ગામડામાં, અને ત્યાં કોઈ મારા ઉંમરના જ બાળકે મને ગાળ બોલ્યો, એટલે મને તરત ગુસ્સો આવ્યો, તરત મારામાં બદલાની ભાવના ઊભી થઈ અને મેં પથ્થર લીધો અને પથ્થર લઈ અને એ દોડ્યો મને ગાળ બોલ્યો, તો મેં એને પથ્થર માર્યો.
હમ. હા.
તો મારું નિશાન એટલું સચોટ હતું કે એ પથ્થર એના માથામાં વાગ્યો અને એને લોહી નીકળ્યું.
હમ. હમ.
એ રડતો રડતો એના ઘેર ગયો તો એના કુટુંબના વાલીઓ મારા ઘેર આવ્યા કે ભાઈ આને પથ્થર માર્યો, આને લોહી નીકળ્યો.
હા.
તો એ વખતે સદનસીબે મારા ફાધર તો નોકરી પર હતા, શિક્ષક હતા એટલે, પણ મારા દાદા ત્યાં હાજર હતા. તો મારા દાદાએ વાતને આખી સંભાળી લીધી અને એ મને બોલ્યા કે તે આ જે કર્યું બરોબર નથી કર્યું, કેમ આટલું કર્યું, એમ કરીને મને એકાદ ધપાટ મારી દીધી. અને જે કુટુંબના સામેના કુટુંબના બધાને સમજાવ્યું કે એણે ખોટું કર્યું છે, આ બરોબર નથી કર્યું, એમ આખી વાતને એમણે વાળી લીધી, એણે સમજાવટ કરી લીધું. એટલે જે મેં અગાઉ વાત કરી કે સંયુક્ત કુટુંબ કેમ જરૂરી છે.
હા
મારા બાપુજી નોકરી પર હતા અને મારા દાદા હાજર હતા, તો એમણે સામેવાળાને સમજાવ્યા, એ પણ સમજી ગયા.
હમ
મને જે ઠપકો આપવાનો હતો એ પણ એમણે આપ્યો. એટલે જે સંયુક્ત કુટુંબનું જે મહત્વ મેં અગાઉ જે કહ્યું હતું એ ખૂબ જ જરૂરી છે. અહીંયા જે આ બનાવ બન્યો છે એમાં અહીંયા રોલ આવે છે કુટુંબના કુટુંબીજનોનો અને સ્કૂલના વ્યવસ્થાપકોનો.
હા
એ બંને આ બંનેને આ આ જે બનાવ બન્યો છે એ એનો કોઈ દૂરોગામી પરિણામ ના આવે, બીજા જે બાળકો સ્કૂલમાં છે એના ઉપર કોઈ આની અસર ના થાય, એ માટે એમણે ત્વરિત પગલાં લેવા જોઈએ.
હા
એમણે હું તો એમ કહું છું કે એક વાલી મિટિંગ બોલાવી અને આ વાતને એમણે બહુ એનો દૂરોગામી પરિણામ નહીં આવે એ રીતે એને એને સમેટી લેવી જોઈએ.
ચોક્કસથી. મુરજીભાઈ, બાળકો આ પ્રકારની બદલાની ભાવના ન કેળવે તે માટે શું કરી શકાય અને ખાસ તો શાળામાં મેન્ટલ હેલ્થ સ્ક્રીનિંગ હવે કેટલું ફરજિયાત બનવા પામે છે?
ચોક્કસ, અમે હું તો એવું કહું છું, અને જે સેન્ટરની ઘણી સ્કૂલોમાં અત્યારે કાઉન્સલર રાખતા હોય છે કે જે બાળકના જે મેન્ટલ હેલ્થના ઇસ્યુ થતા હોય તો ત્યાં એ લોકો સોર્ટ આઉટ કરીને બાળકનું જે એકેડેમિક જે પ્રોગ્રેસ હોય છે એને મેન્ટેન રાખતા હોય છે.
હમ
તો આ બાળકોમાં જે આ પ્રકારની બદલાની ભાવના ના કેળવાય અથવા બદલા ભાવના ના ઊભી થાય એના માટે જો હું કહું તો એટલું કહીશ કે જ્યારે બાળક સાથે કોઈ એવું વર્તન થતું હોય તો જસ્ટિસ, ધારો કે જે સરે વાત કરી કે પોતાના જે જે પથ્થર એક બાળકને માર્યો અને પછી એ એમના જે સામેવાળા બધા એમના મદદ દાદાના મીન્સ એમના ઘરે એમના દાદાએ એ હેન્ડલ કર્યું, પણ એમના દાદાએ જે હેન્ડલ કર્યું એમાં સત્ય ત્યાંનો સ્વીકાર કર્યો છે કે હા, મારા બાળકની ભૂલ છે અને આ મારા બાળકને મેં પનિશમેન્ટ આપી, એટલે શું એ રિલેક્સ થાય.
હા
પણ જો આ જગ્યાએ એમના ફાધરે એમના દાદા એવું કહે કે ના ના ભાઈ, મારો છોકરો તો આવો ડાયો ડમરો છે, એ કરે જ નહીં, તમારા છોકરાએ કંઈ કર્યું હશે એટલે મારા છોકરાએ આ માર્યું, તો એ પછી ઝઘડામાંથી બદલામાં કન્વર્ટ થતું હોય છે, બરાબર?
હમ
અને બદલો કેવો હોય છે કે પરિવારમાં જો આવું વર્તન હોતું હોય તો એ શીખતો હોય છે. બાકી એ જે એંગર જે છે અથવા જે ગુસ્સો છે એ જો ગુસ્સો પરિવાર લોકો જો એને ઇઝી લઈને એના ડેવલપમેન્ટ તરફ વાળતા હોય તો બાળક પણ એ શીખતું હોય છે. તો અહીંયા જો બાળકના આખા વિકાસની વાત કરીએ, જો બાળક સારું બાળકનું, તો હું એટલું કહીશ કે જ્યારે પણ કોઈ એવી સમસ્યા આવે, જ્યારે બાળકની ન્યાય અન્યાયની અથવા તો એની કોઈ સમસ્યા કોઈ કરી છે, તો ચોક્કસ કોઈ ટીચર હોય અથવા માતા પિતા હોય એને શાંતિથી સાંભળવો અને એના તરત રિજેક્ટ ના કરી દેવો એની વાતના, અથવા એના પૂર્વગ્રહથી જોવો ના જોઈએ કે ભાઈ તારો જ વાંક હશે, તે જ આવો છે, તે જ કર્યું હશે, બરાબર? એ ઘટના સાચી સમજીને એવું હોય તો એ દિવસે એ ઘટનાનો ઉલ્લેખ ના કરવો, બરાબર? થોડી ધીરજ રાખીને જો એમાં જઈએ તો બાળક બી આમાં સમજી શકે છે એકચ્યુઅલી શું છે.
અહીંયા અલ્ટિમેટલી આપણું બધાનું કામ શું હોય છે કે બાળકે જે ભૂલ કરી એને એક ઇન્સાઇટ કરવાની અને આનાથી સારું વર્તન કયું થઈ શકે એ રિયલાઇઝ કરવાનું. આમ જોવા જઈએ તો તો એ રિહેબિલિટેશનનો પાર્ટ થઈ જાય છે. પણ જો આમાં હુંતા તુસી થાય તો આખો કેસ બગડી જાય છે અને બંને બાળકનું ભવિષ્ય બગડતું હોય છે. તો પેરેન્ટ્સે ધ્યાન રાખવાનું કે બાળકને કોઈ જ્યારે તે ઉછેર થઈ રહ્યો હોય ત્યારે બાળકને એવી કોઈ ગુસ્સાની પેટર્ન બનતી હોય, ધારો કે માથા પછાડા વસ્તુ હોય તો ફેંકી દેવી, ગાળો બોલવી, સામે બોલવું માતા પિતાની, બરાબર, રાત્રે મોડા સુધી ઘરે ના આવવું, મિત્રો સાથે પેલું કોઈ એડિક્શન કરવું, બીડી સિગરેટ પીવો, અથવા નોર્મલ કરતાં એવા કોઈ વર્તનો જોવા મળતું હોય અને એ વર્તનમાં સાતત્ય જોવા મળતું હોય તો માતા પિતાએ પોતાના લેવલે એમને હેલ્પ કરવી, એમની બાળકને હેલ્પ કરવી જોઈએ, કદાચ સ્કૂલની બી મદદ લેવી જોઈએ.
હમ હા
જો આમ છતાં બી જો મેનેજ ના કરી શકે તો મેન્ટલ હેલ્થનો સપોર્ટ લેવો જોઈએ. અત્યારે રાજ્ય સરકારની વાત કરીએ, ગુજરાત રાજ્ય સરકારને ભારત સરકારની વાત કરીએ તો ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ ચાલે છે. તે અંતર્ગત મેન્ટલ હેલ્થની સુવિધા સારવાર આપવામાં આવે છે.
હમ
બીજું, ભારત સરકાર દ્વારા હાલ એક ટેલિમાનસ મોબાઈલ હેલ્પલાઇન સેવા ચાલે છે, one double four one six કરીને એનો નંબર છે. એ નંબર પર તમે ડાયલ કરીને બાળકના જે વર્તન વિશે અથવા પોતાના જો ખ્યાલ ના આવતો તો એ વિશે તમે માર્ગદર્શન લઈ શકો છો. બાળકોમાં જોવા મળતી કઈ કઈ પ્રકારની બીમારીઓ છે એના વિશે માર્ગદર્શન લઈ શકો છો. તો જ્યારે પણ બાળકના નોર્મલ કરતાં અલગ વર્તન લાગતું હોય તો ચોક્કસ તમે આ રીતે ગવર્મેન્ટના અથવા તો પ્રાઇવેટ કોઈ કાઉન્સેલર હોય, સાયકાટ્રિસ્ટ હોય, સાયકોલોજીસ્ટ હોય, એમની હેલ્પ લઈને બાળકના સર્વાંગી વિકાસ માટે ચોક્કસ પ્રયત્ન કરવો જોઈએ.
જી જી ચોક્કસથી. અમરજીભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હસમુખભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Ahmedabadમાં જે પણ ઘટના સામે આવી છે, જો કે તે પહેલા પણ એક ઘટના સામે આવી હતી, જે બાદ હવે વધુ એક ઘટના સામે આવતા ક્યાંક ને ક્યાંક બાળકોની સુરક્ષામાં પણ ચિંતા વધે છે, કારણ કે જે બાળક નિર્દોષ કહેવાય છે તેમાં હવે બદલાની ભાવના જે ઉદ્ભવી રહી છે તે લાંબા અંતરે પણ ક્યાંક ને ક્યાંક બાળકોના માતા પિતામાં પણ ચિંતાનો વિષય છે. માટે આજે પણ સવાલ એ જ છે કે બાળકોમાં બદલાનું બીજ કોણ રોપી રહ્યો છે, આ ખૂબ જ ચિંતાનો વિષય છે. બીજા વિષય સાથે ફરીવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો Pradesh twenty four Gujarati. નમસ્કાર.